નવસારી જિલ્લામાં ગણેશ પ્રતિમાના ઊંચાઈનો વિવાદ વધતો જાય છે. ગણેશ મંડળે પ્રાંત અધિકારીને કરેલી રજૂઆત વામણી પુરવાર થતા હવે ફરીવાર ગણેશ મંડળ જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરી આ મામલે મધ્યસ્થી કરવા અપીલ કરી છે. પર્યાવરણીય સમસ્યાઓને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા ગણેશ મૂર્તિની ઊંચાઈ 9 ફૂટ સુધી મર્યાદિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી ગણેશ મંડળોમાં નારાજગી અને અસંતોષ જોવા મળી રહ્યો છે. પ્રાંત અધિકારીએ ગઈકાલે યોજાયેલ બેઠકમાં સ્પષ્ટ કર્યું હતું કે 9 ફૂટથી ઊંચી મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે તો કાર્યવાહી કરવામાં આવશે. કલેક્ટરના જાહેરનામાના કારણે મૂર્તિકારો પણ મોટી મૂર્તિઓનું નિર્માણ કરી રહ્યા નથી. આ મુદ્દે ગણેશ મંડળના પ્રતિનિધિઓએ કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ અને ધારાસભ્યની મુલાકાત લીધી. તેમની સમક્ષ મૂર્તિની ઊંચાઈના નિયમમાં છૂટછાટ આપવાની માંગ કરવામાં આવી છે. ગણેશ મંડળોએ હવે રાજકીય આગેવાનોની મધ્યસ્થી દ્વારા આ મુદ્દાનો ઉકેલ લાવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. પ્રાંત અધિકારીએ જાહેરનામા અનુસાર ગણેશ મૂર્તિ બનાવવા અંગે મંડળોને માર્ગદર્શન આપ્યું છે. જોકે જોવાનું એ છે કે હવે રાજકીય આગેવાનોની મધ્યસ્થીથી શું ગણેશ પ્રતિમાની ઊંચાઈના નિયમમાં વહીવટતંત્ર છૂટછાટ આપે છે કે પોતાના નિર્ણયને વળગી રહે છે, તે અંગે આગામી સમયમાં નિર્ણય થશે.
ગણપતિની મૂર્તિને લઈને આજે રજૂઆત કરવામાં આવી છે.
ગઈકાલે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં સમસ્ત ગણેશ મંડળ તરફથી ગણેશ મંડળને બોલાવવામાં આવ્યા હતા અને જાહેરનામા બાબતે એમને સમજ આપી છે. 9 ફૂટની મૂર્તિનું જે જાહેરનામું હતું તેના અનુસંધાને પ્રાંત સાહેબે સમજ આપી છે, પરંતુ અમારા ગણેશ સંઘ ભક્તો એ 9 ફૂટના એનાથી થોડા નારાજ હતા, તો એમને ગઈકાલે સમજાવવામાં આવ્યા. પરંતુ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ આદરણીય શ્રી ભૂરાભાઈ અને ધારાસભ્ય શ્રી રાકેશભાઈને એમને અમે રજૂઆત માટે અમે આજે આવ્યા હતા અને એમણે આ બધી મંડળો દ્વારા પણ રજૂઆત કરી, અમે પ્રત્યક્ષ પણ રજૂઆત કરી. હવે એમણે ઉપલા લેવલે જે કંઈ રજૂઆત કરશે તેમાંથી અમને આશા છે કે સુખદ 2 દિવસમાં અંત આવી જશે.
આજરોજ અહીંયા નવસારી શહેર જે ગણેશ સંગઠન છે એ સંગઠનના હોદ્દેદારો પ્રવીણભાઈ, ભરતભાઈ બધાએ એક અહીંયા નવસારી શહેર વિસ્તારના તમામ ગણેશ મંડળના જે આયોજકો છે તેમની સાથે એક બેઠકનું આયોજન કરેલ હતું. એમાં હું અને એસડીપીઓ નવસારી શ્રી સંજય રાય તરફથી તમામ ગણેશ મંડળોને મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું જે જાહેરનામું છે, જેમાં તમામ તહેવારોની અંદર તમામ પ્રકારની મૂર્તિઓ ની હાઈટ 9 ફૂટથી ઉપર નહીં બનાવી તથા આનું વિસર્જન બને ત્યાં સુધી કૃત્રિમ તળાવોમાં કરવું, એ તમામ વિગતોને આવરી લેતા જાહેરનામા બાબતે ચર્ચા કરવામાં આવી છે અને સૌ ગણેશ મંડળોને વિનંતી કરવામાં આવી છે કે આ જાહેરનામાનું અક્ષરશઃ પાલન કરવામાં આવે તો આ વાર તહેવાર જે આપણે હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ એમાં સરકારી તંત્ર તરફથી જે પણ વિભાગો સંકળાયેલા છે, મહાનગરપાલિકા કે ડીજીવીસીએલ, પોલીસ તંત્ર, આ બધાને પોતાની કામગીરી સહેલાઈથી કરી શકે, લોકોને હેરાનગતિ ઓછી થાય અને ખરી અર્થમાં આપણે આપણા ધાર્મિક તહેવારોને સારી રીતે ઉજવી શકીએ. આપ મીડિયાના મિત્રોના માધ્યમથી સૌ નવસારી નગરજનોને અને નવસારી જિલ્લાના જે લોકો છે સૌના થકી આ મેસેજ પહોંચાડવા માંગુ છું કે મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું એક જાહેરનામું છે જે ઓનલાઈન પણ ઉપલબ્ધ છે, તો આ જાહેરનામાનું સૌ પાલન કરે અને આગામી ગણેશ ઉત્સવ માટે અત્યારથી જ ઓર્ડરો જે લોકો આપવાના હોય એ લોકો 9 ફૂટ અથવા તો 9 ફૂટથી નીચેની જ મૂર્તિનો ઓર્ડર આપે અને એનો જે પણ વિસર્જન દરમિયાન કે જે પણ કામગીરી કરવાની છે આપણે એ બધામાં જ તંત્રને પૂરેપૂરો સાથ સહયોગ આપે એવી વિનંતી છે.